કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે શીખીશું ગણિત ગમ્મત ધોરણ પાંચમાં એકમ ત્રણ, કેટલા ચોરસ. તો બાળકો, આજે આપણે આ વિડીયોમાં પાના નંબર ચુમ્માલીસથી પાના નંબર ઓગણપચાસ સુધીનો અભ્યાસ કરીશું. આ વિડીયો ભાગ બે છે. જો તમારે આગળનો વિડીયો બાકી હોય તો ભાગ એકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પાંચ ચોરસનો કોયડો. તો બાળકો, અહીંયા પાના નંબર પિસ્તાલીસ એટલે કે આગળના પાના ઉપર જે અહીંયા તમને ચોરસ ખાના આપેલા છે તેની બાજુઓ માપો. ત્યારબાદ તમારે પાંચ ચોરસનો ઉપયોગ કરીને અલગ અલગ આકાર બનાવવાના છે, જેટલા તમે બનાવી શકો. ત્રણ આકારો આપણને અહીંયા દોરીને આપવામાં આવેલા છે. બાકીના તમે જેટલા અલગ આકાર બનાવી શકો પાંચ ચોરસની મદદથી તે તમે અહીંયા બનાવશો. ચલો આપણે ટ્રાય કરી જોઈએ. તો બાળકો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા ત્રણ આકારો આપેલા હતા અને બીજા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત આકારો મેં બીજા બનાવ્યા છે. હજુ પણ કોઈ બનાવી શકતા હોય તો ચલો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચલો એક આ આકાર બન્યો છે. હવે જો આપણે આ આકારને આ છેલ્લો જે ચોરસ છે એને અહીંયા ઉપર લઈ લઈએ, એવી કોઈ આકૃતિ બનાવીએ તો એક નવી આકૃતિ આપણને પાછી મળશે. ચલો બનાવી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. અહીંયા પણ પાંચ ખાના થયા અને આકાર એ આનાથી થોડો અલગ પણ થઈ ગયો છે. તો આમ કુલ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને આ બાર, કુલ બાર આકાર હું બનાવી શક્યો છું. અહીં પ્રશ્ન આપેલ છે, તમે અલગ અલગ કેટલા આકાર દોરી શક્યા? તો ભાઈ હું તો અહીંયા બાર આકાર દોરી શક્યો છું, તેથી હું લખી નાખીશ અહીંયા બાર. જો તમારે કોઈ રહી જતા હોય તો આ મુજબ કોઈ બીજા આકાર એ તમે પૂર્ણ કરી લેશો. કયા આકારની પરિમિતિ સૌથી વધારે છે, કેટલી? તો બાળકો, અહીંયા મોટા ભાગના આકારની પરિમિતિ સૌથી વધારે જ છે. તમે જોઈ શકો છો, જેમ કે આ આકાર લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આને લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર સેમી. આને પણ લઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર સેમી. બધા જ મોટા ભાગના આકારો છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર સેમી. બાર સેમી જ પરિમિતિ ધરાવે છે, બરાબર છે. તેથી આપણે અહીંયા એની વધારેમાં વધારે જે પરિમિતિ છે તે લખી નાખશું બાર સેમી. કયા આકારની પરિમિતિ સૌથી ઓછી છે, કેટલી અને કેટલા સેમી એમ? તો બાળકો, અહીંયા એક આ આકાર છે જે પાંચ જ ચોરસથી બનેલો છે, પરંતુ તેની પરિમિતિ બાકીના આકારો કરતાં ઓછી થાય છે. ચલો જોઈએ કેટલી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ સેમી. તો આપણે અહીંયા દસ સેમી નોંધી લઈશું. આપેલ આકારનું ક્ષેત્રફળ કેટલું છે? તો બધા જ આકારોનું ક્ષેત્રફળ પાંચ ચોરસ છે, તેથી તે પાંચ ચોરસ સેમી થશે.
હવે આગળ વધીએ. તમે પાંચ ચોરસની મદદથી બધા જ બાર આકારો મેળવ્યા? હા, આપણે પાછળના પાના ઉપર બારે બાર આકારો મેળવી લીધેલા છે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ બધા બાર આકારોને એવી રીતે ગોઠવ્યા છે કે જેથી એક મોટો લંબચોરસ બને. બરાબર છે? આ બાર આકારોને એકબીજાની બાજુમાં એવી રીતે ગોઠવ્યા છે જેથી એક મોટો દસ બાય છનો લંબચોરસ બને છે. દસ બાય છનો મતલબ છે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ લાઈનો અને છ ઊભી લાઈનો. આમ દસ બાય છ એટલે દસ છ સાહીઠ ચોરસો કુલ આ છે. પાંચ પાંચ ચોરસના બાર આકારો એટલે બાર પંચા સાહીઠ ચોરસ, બરાબર? અને તેને એવી રીતે ગોઠવેલા છે જેથી આવો એક લંબચોરસ બને. તમને આ જાણીને આશ્ચર્ય થશે કે આવા દસ બાય છના લંબચોરસો બનાવવાની બે હજાર કરતાં વધારે રીતો છે. બે હજારથી પણ વધારે અલગ અલગ રીતે આકારોને ગોઠવી તમે આવડા જ લંબચોરસ બનાવી શકો છો. એવું જરૂરી નથી કે આવડો લંબચોરસ બનાવવા માટે આકારોને આ જ ક્રમમાં ગોઠવવા. તમે એનો ક્રમ ફેરવી અલગ અલગ બે હજાર કરતાં પણ વધારે રીતો અજમાવી શકો છો. હવે આ બધા બાર આકારોને એક કાર્ડ શીટ પર દોરી લો, બરાબર છે? તો હવે તમારે શું કરવાનું છે? એક કાર્ડ શીટ લેવાની છે. તો સૌ પ્રથમ આપણે આવો એક સફેદ કાર્ડ શીટનો ટુકડો લઈ લઈશું. ત્યારબાદ આપણે તેના ઉપર એક એક સેમીની છ લાઈનો દોરી લઈશું. ત્યાર પછી આપણે એક એક સેમીના અંતરે દસ લાઈનો આ પ્રમાણે બનાવી લઈશું. તો બાળકો, અહીંયા આપણને એક દસ બાય છનો લંબચોરસ મળે છે, જ્યાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ઊભી લાઈનો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને દસ આડી લાઈનો. આમ કુલ દસ છ સાહીઠ ચોરસ આની અંદર છે. ચલો હવે આપણે આની અંદર રંગપૂરી અને આકારો બનાવી લઈએ. તો બાળકો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે રંગપૂરીને બાર આકારો બનાવી લીધેલા છે. હવે આપણે આને કાતરની મદદથી કાપી લઈશું. કાપતી વખતે સાવધાની રાખવી જરૂરી છે. તો બાળકો, અહીં આપણે બારે આકારોને કાતરની મદદથી કાપી લીધેલા છે. હવે તમે આ બાર આકારની મદદથી દસ બાય છના લંબચોરસમાં અલગ અલગ રીતે તેની ગોઠવણ કરી શકો છો. બીજો કોયડો એ છે, તમારે આ બધા બાર આકારને પાંચ બાય બારનો લંબચોરસ બનાવવાનો છે. તેના માટે પણ એક હજાર કરતાં વધારે રીતો છે. તો બાળકો, જેમ આપણે દસ બાય છ એટલે કે સાહીઠ ચોરસનો જે લંબચોરસ હતો એવો જ સાહીઠ ચોરસનો લંબચોરસ બીજો, જેમાં પાંચ સ્તંભો અને બાર હાર હશે, એવો એક લંબચોરસ બનાવી તેમાં પણ તમે આ પોતાના આકારો ગોઠવી શકો છો. તેની પણ હજાર કરતાં વધારે રીતો છે. રમતનો સમય. અહીં એક શતરંજ એટલે કે ચેસ બોર્ડ છે. તમારા મિત્ર સાથે બાર આકારનો એક સમૂહ લઈ આ રમત રમો. તો બાળકો, તમે અહીંયા એક ચેસ બોર્ડ જોઈ શકો છો, જે આઠ ચોરસ નો એક ચોરસ છે, એટલે કે આઠ ચોરસ આમ છે અને આઠ ચોરસ આમ, આમ કુલ આઠ અઠ્ઠા ચોસઠ ચોરસ આની અંદર છે. તમને એમ લાગશે કે આ ચોસઠ ચોરસમાં અમારા બાર આકારોમાં તો ખાલી સાહીઠ જ ચોરસ થાય છે, અમે સરળતાથી ગોઠવી દઈશું. પરંતુ અહીંયા તમારે ગોઠવણ નથી કરવાની, તમારે એકબીજાને ચેલેન્જ કરવાની છે. જેમ કે બે ખેલાડી થાય, એક ખેલાડી એ છે અને બીજો ખેલાડી બી. માની લો કે એ ખેલાડીએ પોતાનો આ આકાર અહીંયા ગોઠવી દીધો છે, તો તમારા સમૂહમાંથી આ આકાર આપણે બહાર કાઢી લઈશું, તેનો ઉપયોગ નહીં કરીએ. હવે બી ખેલાડી છે તે પોતાનો આકાર અહીંયા મૂકે છે વચ્ચે. શા માટે વચ્ચે? કારણ કે તમારે સામેલાને આકાર ગોઠવવાથી રોકવાનો છે. જે પોતાનો આકાર છેલ્લે મૂકશે તે જીતી જશે. હવે ચલો ભાઈ, જો બી એ પોતાનો આકાર મૂક્યો, હવે ચેલેન્જ મળી એને, તો એ ખેલાડી છે એ પોતાનો આકાર અહીંયા મૂકશે, એને મૂકી દીધો. ચાલો હવે વારો આવ્યો બીનો. બી છે એ પોતાનો આકાર અહીંયા ગોઠવે છે. હવે ચેલેન્જ મળી એને. એ ખેલાડી પોતાનો આકાર અહીંયા મૂકે છે, જેથી બી બીજા આકાર ન ગોઠવી શકે. હવે ચેલેન્જ મળી છે બી ખેલાડીને, તો બી ખેલાડી પોતાનો આ આકાર અહીંયા ગોઠવે છે. હવે ચેલેન્જ મળી એને, તો એ ભાઈ છે ને એ પોતાનો આકાર અહીંયા મૂકે છે. જો આ ગોઠવાઈ ગયો એનો આકાર. હવે ચેલેન્જ મળી છે બીને. હવે આની અંદર જે જગ્યા બાકી છે તેની અંદર બીએ ગમે તેમ કરીને પોતાનો આકાર ગોઠવવાનો છે. તો બી ખેલાડી હવે આ આકાર અહીંયા મૂકે છે. ચલો ભાઈ, એનો આકાર તો સેટ થઈ ગયો. હવે ફરી પાછો વારો આવ્યો છે એનો. એ ખેલાડી એનો આ આકાર પકડીને અહીંયા લગાવે છે. હવે વારો આવ્યો છે બીનો, આ ટી પકડીને અહીંયા મૂકી દે છે વચ્ચે. હવે બે આકારો વધ્યા છે અને ચેલેન્જ મળી એ ખેલાડીને. શું લાગે છે કે આ એક પણ જગ્યા ઉપર તમે આ આકારને ગોઠવી શકો છો? નહીં, નથી ગોઠવી શકતા. આમ છેલ્લો આકાર કોને ગોઠવ્યો? બી ખેલાડીએ. એ ખેલાડી હવે બ્લોક થઈ ગયો છે, પોતાના આકાર ગોઠવી નથી શકતો, તેથી બી ખેલાડી વિજય થશે. ખૂબ મજાની રમત છે, તમે જરૂરથી રમશો. તમારી પોતાની લાદી બનાવો. ગણિત ગમ્મત ધોરણ ચાર, પાના નંબર એકસો સત્તરથી એકસો ઓગણીસ પરની તળિયાની પેટર્ન યાદ કરો, જેમાં તમે એક સાચી લાદી પસંદ કરી તેને ત્યાં સુધી લગાવવાની હતી જેથી વચ્ચે કોઈ જગ્યા ન રહે. જીરી એક દુકાનમાં ગઈ અને ત્યાં ભોંય તળિયામાં અલગ અલગ પેટર્નની લાદીઓ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. કેટલી સુંદર આ પેટર્ન! તમે તે લાદી શોધી શકો જેનો વારંવાર ઉપયોગ કરી દરેક ભોંય તળિયાની પેટર્ન બની શકે. દરેક પેટર્ન આ લાદી પર વર્તુળ દોરો, બરાબર? દરેક પેટર્નમાં આ લાદીને તમારે અલગ તારવવાની છે. ચલો જોઈએ. તો બાળકો, અહીંયા મેં એ લાદીને અલગ પાડવાનો પ્રયત્ન કર્યો છે, તમે પણ આ પ્રમાણે જોઈ લેશો.
તો ચાલો આપણે તેના પગલાં પહેલાં જોઈ લઈએ, પછી તે પ્રમાણે લાદી બનાવીએ. પ્રથમ પગલું છે, એક કાર્ડશીટ કે જાડા કાગળનો ટુકડો લો, તેના પર ત્રણ સેમી બાજુવાળો એક ચોરસ દોરો. તો તમારે ચોરસ કાપવાનો નથી, ફક્ત કાર્ડશીટ ઉપર એ ચોરસ ત્રણ સેમીનો દોરવાનો છે. ત્યારબાદ આ ચોરસની કોઈ એક બાજુ પર એક ત્રિકોણ દોરો. તો તમારે એ પછી આ પ્રમાણે એક ત્રિકોણ બનાવવાનો છે. પછી ત્રીજું પગલું છે, હવે આ ચોરસની બીજી બાજુ પર બીજો એ જ માપનો ત્રિકોણ દોરો, પરંતુ આ વખતે આ ચોરસની અંદરની બાજુએ દોરવાનો છે. તમે આ જોઈ શકો છો કે એવડો ને એવડો જ ત્રિકોણ અંદરની બાજુએ દોરેલ છે. કાર્ડ શીટમાંથી આ આકાર કાપી લો. તમારી લાદી તૈયાર છે. તેનું ક્ષેત્રફળ કેટલું છે? તો બાળકો, ક્ષેત્રફળની જો વાત કરીએ તો અહીંયા શું થાય છે કે આ અંદરના ભાગનો ટુકડો નીકળી જાય છે, પરંતુ એવડો જ ટુકડો ચોરસની બહારના ભાગમાં જોડાઈ ગયો છે. એટલે આનું ક્ષેત્રફળ આ ત્રણ સેમીના ચોરસ જેટલું જ રહેશે. ત્રણ સેમીના ચોરસનું ક્ષેત્રફળ ત્રણ સેમી આ બાજુ અને ત્રણ સેમી આ બાજુ, એમ ત્રણ ત્રણ સેમીના ત્રણ લાઈનો બનશે. તેથી તેમાં ત્રણ તેરી નવ ચોરસ બનશે. આમ નવ ચોરસ સેમી એ આ લાદીનું ક્ષેત્રફળ પણ બનશે, કારણ કે અહીંયાથી એ ટુકડો કપાઈ અને અહીં જ આ જગ્યાએ લાગી ગયો છે. એ નોંધી લેશો. આગળ વધીએ તો બાળકો, તમે જોઈ શકો છો કે મેં એક એ પ્રકારનો ચોરસ બનાવ્યો છે. હવે આ ચોરસને હું અહીંયાથી આ પ્રમાણે કાપી લઉં છું. તો બાળકો, મેં અહીંયા બે લાદી બનાવી છે મારી. તમે જોઈ શકો છો કે આ લાદીને આપણે એકબીજાની અંદર કેવી રીતે ફિટ કરી શકીએ છીએ. જો તમારી પાસે વધારે લાદી હોય, એટલે કે તમે અને તમારા મિત્રો ભેગા મળીને બનાવશો તો ઘણી બધી લાદી તમારી પાસે થશે અને તમે તેને એકબીજાની અંદર આ રીતે ફિટ કરી શકો છો અને પોતાની પેટર્ન આગળ લઈ જઈ શકો છો. હવે તમારી લાદીનો ઉપયોગ કરી અને એક પેટર્ન બનાવો. એક કાગળ પર આકારને અંકિત કરી તેનું પુનરાવર્તન કરતા જાઓ, પરંતુ ધ્યાન રહે કે તેમની વચ્ચે કોઈ જગ્યા ન રહેવી જોઈએ, નહીંતર તમારી ભોંયતળિયાની પેટર્ન વચ્ચે ક્યાંક કોરી રહી જશે. જીરીએ તેની પીળી લાદીની લાદીથી એક પેટર્ન બનાવી. તમે જે અહીં જોઈ શકો છો કે આ જે લાદી છે, આ એક લાદી થઈ, બરાબર? એવી રીતે એક લાદી અહીંયા ઊભી છે. તમે જોઈ શકો છો કે આવી રીતે અલગ અલગ લાદીને ભેગી કરી અને સરસ મજાની ભોંયતળિયાની અને પેટર્ન બનાવી છે. આમાં કેટલી લાદી છે શું તમે ગણી શકો છો? તમે જોઈ લો તો એક ચોરસ છે ને, એની અંદર એક, બે, ત્રણ અને ચાર લાદી છે. આવા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ચોરસ છે, તો છ ચોક ચોવીસ લાદી તો અહીંયા જ થઈ. હવે ફરતી બાજુ કેટલી છે તે જોઈએ તો ચોવીસ પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ અને આ છેલ્લી અડતાલીસ લાદીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે આ પ્રકારની પેટર્ન બની છે. હજી એક પ્રશ્ન છે કે જીરીએ અહીં જે તળિયાની પેટર્ન બનાવી છે તેનું ક્ષેત્રફળ કેટલું છે?
તો બાળકો, ક્ષેત્રફળની આપણે વાત કરી ચૂક્યા છીએ કે એક લાદીનું જે ક્ષેત્રફળ છે તે નવ ચોરસ સેમી છે. તો જો એને આવી અડતાલીસ લાદી લીધી હોય તો અડતાલીસ વખત નવ ચોરસ સેમી થશે અને અડતાલીસ વખત એટલે ગુણાકાર થશે. તો આપણે અહીંયા જ એ દાખલો ગણી અને એનો જવાબ મેળવી લઈએ. નવ અઠ્ઠા બોતેર, નવ બગડો વધી આવી સાત, નવ ચોક છત્રીસ, છત્રીસ ને સાત તેતાલીસ. આમ આપણો જવાબ થશે ચારસો બત્રીસ ચોરસ સેમી. બરાબર છે? તો કુલ ચારસો ને બત્રીસ ચોરસ બને તેટલી જગ્યા એને રોકેલી છે. ચલો આગળ વધીશું. હવે જીરીએ બીજી કેટલીક લાદી બનાવવાનો પ્રયત્ન કરેલો છે અહીંયા, જે તમે અહીંયા સાઈડમાં જોઈ શકો છો. જીરીએ બે સેમી બાજુવાળો ચોરસ લઈ નીચે દર્શાવેલી આકારો બનાવેલા છે. કોઈ પણ ખાલી જગ્યા સિવાય ક્યાંય ખાલી જગ્યા ન રહેવી જોઈએ. કયો આકાર તળિયાને ઢાંકશે? આ આકારનું ક્ષેત્રફળ કેટલું છે તેની ચર્ચા કરો. તો ભાઈ જો આ છે ને એ બંને તરફથી બહાર નીકળેલી લાદી છે, તો આમાં શું થશે કે અહીંયા બાજુમાં ગોઠવશું તો અહીંયા બહાર નીકળેલી લાદી જ અડશે, તો અહીંયા વચ્ચે ઉપર નીચે થોડી થોડી જગ્યા રહી જશે. આનાથી આપણે કોઈ લાદીની ભોંયતળિયાની પેટર્ન નહીં બનાવી શકીએ. આમાં પણ તમે જોઈ શકો છો કે અંદરની સાઈડની જગ્યા ઓછી છે અને એનાથી વધારે બહાર નીકળેલી છે. કઈ લાદી પેટર્ન બનાવી શકે? જે લાદી જેટલી બહાર નીકળેલી છે ને તેટલી અંદરથી ક્યાંક કપાયેલી હોવી જોઈએ. જ્યારે અંદરથી જરાય કપાયેલી નથી, બંને સાઈડ બહાર નીકળેલી છે. એ જ પ્રમાણે અહીંયા અંદર થોડી થોડી જગ્યા, આટલી જગ્યા જ કપાઈ છે અને બહાર કેટલી બધી નીકળી છે. તો આ એકબીજામાં આના જેવી જ બીજી લાદી ફિટ થશે નહીં. જ્યારે સી આકાર તમે જોઈ શકો છો કે અંદરના ભાગમાંથી જેટલું કાઢેલું છે તેટલું જ અહીંયા બહાર કાઢેલું છે. તો આ બે ખાંચા છે ને એ આની અંદર ફિટ થઈ જશે બીજી લાદીના, અને તે આવી રીતે આગળ વધી જ જશે અને નવી પેટર્ન બનાવી જ જશે. હવે તેણે બે સેમી બાજુનો ચોરસ લીધો છે, તેથી બે સેમી ઉપર ને બે સેમી બાજુમાં એમ બે દુ ચાર, ચાર ચોરસ બની શકે તેવડી આ લાદીનું ક્ષેત્રફળ છે. બરાબર છે? તો આ દર આ લાદીનું ક્ષેત્રફળ છે ચાર ચોરસ સેમી. આ લાદીની જો વાત કરીએ તો અહીંયા જેટલો ભાગ કપાયો છે એટલો જ ભાગ અહીંયા બહાર નીકળ્યો છે, અહીંયા જેટલો કપાયો છે એટલો જ ભાગ અહીંયા બહાર નીકળ્યો છે, અને અહીંયા જેટલું કપાયું છે એટલો જ આ ભાગ બહાર નીકળેલ છે. એનો મતલબ કે આની અંદર આ પ્રકારની લાદીઓ એકબીજામાં ફિટ થઈ અને પેટર્ન બનાવશે. આમ સી અને ડી લાદી આગળ પેટર્ન બનાવે છે ભોંયતળિયાની. હવે આગળ જોઈએ તો આ આકારોની લાદી બનાવીને તમારી નોંધપોથીમાં અલગ અલગ ચિત્રો બનાવો. હવે તમે ચોરસમાંથી તમારી પોતાની નવી લાદી બનાવો. શું તમે એ જ કાર્ય ત્રિકોણમાંથી બનાવી શકો? એવી જ લાદી ત્રિકોણમાંથી બનાવી શકો? પ્રયત્ન કરી જુઓ. તો બાળકો, અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. તમને જો કોઈ પણ પ્રશ્ન રહી ગયો હોય તો મને કમેન્ટમાં જરૂર પૂછશો, અને જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક અને શેર કરશો, જેથી કરી તે બીજા વિદ્યાર્થીઓ પણ જોઈ શકે અને શીખી શકે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.